નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવી જેતપુરમાં હાઈવે પર રખડતા ઢોરોનો ત્રાસ, રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં. chhota udepurના pavi jetpur પરથી પસાર થતા હાઈવે પર છેલ્લા કેટલાય સમયથી રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે. ભારે ટ્રાફિકના સમયે રખડતા ઢોર ત્યાં આવી ચડે છે અને જેને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત ત્યાંથી પસાર થતા રાહદારીઓ પણ રસ્તો ઓળંગતી વખતે ભયનો અનુભવ કરે છે. ખાસ કરીને તેમાં બાળકો અને વૃદ્ધોનો સમાવેશ થાય છે. બાળકો અને વૃદ્ધોને રસ્તો ઓળંગતી વખતે બીક લાગે છે કે રખડતા ઢોરો તેમને અડફેટે ન લઈ લે. સ્થાનિકોના જણાવ્યા મુજબ રખડતા ઢોરની આ સમસ્યા વર્ષો જૂની છે, છતાં પણ તંત્ર દ્વારા હજી સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. પાલિકા તેમજ તાલુકા પંચાયત દ્વારા આ સમસ્યાના નિરાકરણ માટે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ ત્યાંના સ્થાનિકોમાં જોવા તેમજ સાંભળવા મળી રહી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ સમસ્યાના નિરાકરણ માટે યોગ્ય પગલાં ભરવામાં આવશે કે પછી રાહદારીઓ અને વાહન ચાલકોની સમસ્યા યથાવત રહેશે. ધન્યવાદ.